નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. આજે આપણે વાત કરવી છે મિત્રો કચ્છ જિલ્લાના મોમાઈ મોરા એટલે કે મોરાગઢની. અહીંયા મિત્રો મોમાઈ માના બે મંદિરો આવેલ છે, એક નવું મંદિર અને બીજું જૂનું મંદિર. અહીંયા મિત્રો અઢારે વર્ણના લોકો આવે છે અને ઘણી જાતિની કુળદેવીમાં મોમાઈ છે તો કોઈની ચડાવ દેવ પણ તરીકે છે. મિત્રો, અત્યારે નવું મંદિર બની રહ્યું છે, કામકાજ ચાલુ છે અને તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે બહુ લોકોની ભીડ નથી હોતી. અને તમે આ વાવ જોઈ શકો છો, જે મિત્રો વાવ બસો વર્ષ જૂની માનવામાં આવે છે. વડના નીચે આ વાવ છે. તમે જોઈ શકો છો, પહેલાં અહીંયાથી પાણી ખેંચવામાં આવતું અને અત્યારે મોટર મૂકેલ છે. અને તમે જોઈ શકો છો મિત્રો મહાદેવનું મંદિર જે મોમાઈ મોરા પાછળ તલાવની નજીક આવેલ છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે મંદિરનું કામકાજ તેટલી ભોંય પહોંચ્યું છે અને હજુ પણ કામ બાકી છે. અમે જઈ રહ્યા છે મિત્રો જૂના મંદિર તરફ, તમે જોઈ શકો છો મિત્રો મોમાઈ કોઈની ચડાવ દેરું પણ છે. અહીંયા મિત્રો હજારો શ્રદ્ધાળુ લોકો આવે છે અને માતા તેમની મનોકામના પૂર્ણ કરે છે. આ મોમાઈમાં મિત્રો સાક્ષાત અત્યારે રણની દેવી તરીકે પણ પૂજાય છે. તો તમે જોડા રહ્યો, અમે જઈ રહ્યા છીએ જૂના મંદિર તરફ. તો મિત્રો અમે ફાઇનલી આવી ગયા છે જૂના મંદિરે. તમે જોઈ શકો છો અંદરનું લોકેશન. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા અઢારે વર્ણ માને માને છે, માના ઘણા પરચા છે. તમે જોઈ શકો છો અહીંયાથી મિત્રો મંદિરનું દ્રશ્ય ખૂબ જ જોવાલાયક છે. આ છે મિત્રો જૂનું મંદિર. આ છે મિત્રો મોમાઈ મોરાની બજાર. ઘણા બધા મિત્રો શ્રદ્ધાળુ અહીંયા મા પાસે પ્રાર્થના કરે છે તો મા તેમની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. મિત્રો અહીંયા ખાસ મેળો ચૈતર સાતમ આઠમનો ભરાય. જય મોમાઈમાં. વીડિયો લાગ્યો હતો, વીડિયો સારો લાગ્યો તો મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરો તમારા ભાઈને. મારી નવી ચેનલ છે જય મોમાઈમાં.